હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મલાઈ પેંડા. તો પેંડા છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે માવાનો ઉપયોગ પેંડામાં નથી કરવાનો કે નથી ચાસણી બનાવવાની. તો ચાસણી બનાવવાની ઝંઝટ વગર મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા ટેસ્ટી પેંડા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તહેવાર ઉપર પેંડા છે તે આપણે માર્કેટમાંથી લઈ આવતા હોઈએ છીએ. તો આજે આપણે માર્કેટમાં મળે તેવા જ પેંડા ઘરે બનાવવાના છે. પેંડા છે તે દસ મિનિટમાં બની જશે. તો સો ગ્રામ મિલ્ક પાવડર લેવાનો છે. તો અડધી વાટકી દૂધ લેવાનું છે. પચાસ ગ્રામ કન્ડેન્સ મિલ્ક લેવાનું છે. દસથી બાર કાજુ લીધા છે. તો પાંચથી છ એલચી લીધી છે. તો એલચીને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધી છે. તો ગાર્નિશિંગ માટે પિસ્તા લેવાના છે. તો પિસ્તાને પણ પહેલાં કટ કરી લીધા છે. મલાઈ પેંડા બનાવવામાં ખાંડનો ઉપયોગ કરવાનો નથી. બસો ગ્રામ પનીર લીધું છે. તો પનીરને પહેલાં જ કટ કરીને રાખી દીધું છે. વન ટેબલ સ્પૂન ઘી લેવાનું છે. ચાર ટેબલ સ્પૂન ફ્રેશ મલાઈ લેવાની છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે કાજુ રાખ્યા હતા તે કાજુ નાખવાના છે. તો કાજુ વધુ કે ઓછા તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાખવાના છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. જો તમારી પાસે આખી એલચી અવેલેબલ હોય તો આખી એલચીને ફોલી અને તેના દાણાને તમારે પીસી લેવાના છે. તો જે ફ્રેશ મલાઈ રાખી હતી તે ફ્રેશ મલાઈ નાખવાની છે. ઘરે દૂધમાંથી જે મલાઈ નીકળે છે તે ફ્રેશ મલાઈનો ઉપયોગ કર્યો છે. અને જો તમારી પાસે આ રીતે ફ્રેશ મલાઈ અવેલેબલ ન હોય તો તમને માર્કેટમાંથી ઇઝીલી રેડીમેડ મલાઈ મળી જશે. મિક્સર જારને બંધ કરી અને ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી લેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી અને જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે અને જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે. તો જો તમે પેંડામાં ખાંડનો ઉપયોગ કરવાના હો તો તમારે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરવાનો રહેશે નહીં. પેંડામાં મિલ્ક પાવડર અને કન્ડેન્સ મિલ્ક તમે જેટલું ગીડું ખાતા એ પ્રમાણે તમારે વધુ કે ઓછો નાખવાનો છે. તો મિક્સર જારને બંધ કરી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે પીસી લેવાના છે. આ રીતે પીસી લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો એક પેન લેવાની છે અને પેનની અંદર જે મિશ્રણ રાખ્યું હતું તે નાખવાનું છે. જે મિલ્ક પાવડર રાખ્યો હતો તે મિલ્ક પાવડર નાખવાનો છે. મિલ્ક પાવડર નાખી અને તેને કન્ટિન્યુ ત્રણથી ચાર મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. મિશ્રણની અંદર તમે મિલ્ક પાવડર નાખશો તો મિલ્ક પાવડરને મિક્સ થતાં થોડો ટાઈમ લાગી જશે. મલાઈ પેંડા તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ જાય પછી જ તમારે ગેસ ચાલુ કરવાનો છે. પહેલાં તમારે ગેસ ચાલુ કરવાનો નથી. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. મિલ્ક પાવડર છે તે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ જાય તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે મિશ્રણ રાખ્યું હતું તેને કન્ટિન્યુ ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો મલાઈ પેંડા બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી નોનસ્ટિકના વાસણનો ઉપયોગ હજી તમારે કરવાનો છે. બીજા વાસણમાં તમે પેંડા બનાવશો તો મિશ્રણ છે તે તળિયે ચોંટી જશે. તો ગેસને તમારે મીડિયમ રાખીને જ કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ગેસને હાઈ રાખવાનો નથી. તો મિશ્રણને તમે આ રીતે હલાવતા રહેશો તો મિશ્રણ છે તે ઘાટું થઈ જશે. તો ચાર મિનિટ થઈ ગઈ છે, મિશ્રણ છે તે ઘાટું થઈ ગયું છે. તો જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે. ઘી નાખી અને ઘીને મિક્સ કરી દેવાનું છે.
તો ઘીને મિક્સ કરી અને એક મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. એક મિનિટ થઈ જાય તો ગેસને બંધ કરી દેવાનો છે. તો પેંડા બનાવવા માટે મિશ્રણ તૈયાર છે તો એક પ્લેટમાં કાઢી લેવાનું છે. પ્લેટમાં કાઢી અને દસ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. દસ મિનિટમાં ઠંડુ થઈ જાય તો તમારે આ રીતે પેંડા બનાવી લેવાના છે. ગરમા ગરમ મિશ્રણમાં તમે પેંડા બનાવશો તો તમારા હાથ છે તે દાજી જશે. હાથમાં થોડું ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવી અને થોડું મિશ્રણ લેવાનું છે અને તેને હાથની મદદથી આ રીતે પ્રેસ કરી અને પેંડા તૈયાર કરી લેવાના છે. નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે પેંડા બનાવવાના છે. તો એક એક કરી અને આ રીતે આપણે બધા પેંડા બનાવી લેવાના છે. તો પેંડા બનાવતું જવાનું છે અને પ્લેટમાં મૂકતું જવાનું છે. તો જે ગાર્નિશિંગ માટે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. પિસ્તાની જગ્યાએ તમે કેસરનો ઉપયોગ પણ કરી શકો છો. તો તૈયાર છે મલાઈ પેંડા. તો તમે પણ એકવાર આ રીતે ચાસણી બનાવવાની ઝંઝટ વગર પેંડા જરૂર ટ્રાય કરજો. આ રીતે પેંડા બનાવશો તો પેંડા છે તે ટેસ્ટી બનશે અને પેંડા છે તે ફટાફટ બની પણ જશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.